સાબરકાંઠામાં પોશીનાના ગુણભાંખરી ગામે આદિવાસી સમાજની સંસ્કૃતિ, પરંપરા અને ધાર્મિક માન્યતાઓનું પ્રતિનિધિત્વ કરતા ચિત્ર વિચિત્રના મેળાનું રંગેચંગે સમાપન. એક બાજુ પૂર્વજોના અસ્થિ વિસર્જન તો બીજી બાજુ પાન ખવડાવી મનના મણિગર મળ્યાના હરખ સાથે વિલાપ અને વિનોદની અનોખી પરંપરા. વહીવટીતંત્ર દ્વારા લોકમેળા માટે જરૂરી તમામ વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી. મેળામાં ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશના ઉમટ્યા હજારો આદિવાસીઓ. સાબરકાંઠા જિલ્લાના પોશીના તાલુકામાં આવેલા ગુણભાખરી ગામે સાબરમતી, આકુળ અને વ્યાકુળ નદીઓના સંગમ સ્થળે આદિજાતિ બાંધવોનો પરંપરાગત ચિત્ર વિચિત્ર લોકમેળાનું રંગેચંગે સમાપન થયું. ત્રિવેણી સંગમ તટે ચિત્ર વિચિત્ર મહાદેવના સાનિધ્યમાં યોજાયેલા બે દિવસીય મેળામાં પ્રથમ દિવસે આદિવાસી સમાજના લોકો એકત્ર થઈને મોડી રાત સુધી ભજન, કીર્તન તેમજ પરંપરાગત નૃત્ય કરે છે. અમાસના દિવસે વહેલી સવારથી અસ્થિ વિસર્જનની વિધિ શરૂ થાય છે. કહેવાય છે કે મેળ પડે એટલે મેળો. આ ઉક્તિ અહીંના પરંપરાગત મેળાની બીજી બાજુ સમાન છે. આ મેળામાં આદિવાસી યુવક યુવતીઓ પોતાના મનના મણિગરને શોધવા સોળે શણગાર સજીને આવે છે. મેળામાં હરતા ફરતા તેઓ એકબીજાની પસંદગી કરે છે અને તેના પ્રતીક સ્વરૂપે એકબીજાને પાન પણ ખવડાવે છે. તો બીજી તરફ મેળો માણવા આવેલા લોકોએ ઢોલના તાલે પરંપરાગત નૃત્ય કરીને, ચકડોળમાં બેસીને ચીજવસ્તુઓની ખરીદી કરીને મેળાનો માહોલ જમાવ્યો હતો. આદિવાસી વિસ્તારના મેળાઓએ લોકસંસ્કૃતિને જીવંત રાખવાનું કામ કર્યું છે. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે Shailesh Patel, India twenty four news, Sabarkantha.
બોલો, તમારું નામ બોલો પેલું.
मेरा नाम राजमल वडेरा है और मैं कोटरा का निवासी हूँ। और जैसे कि हमारे हर साल हर बार जैसे कि यहाँ पे देखिए महाकुंभ नहीं जा सकते हैं, इसीलिए हमारे जैसे कि पड़ोस गांव में गुजरात में चतरवेतर में जो महादेव जी का मंदिर है, वहाँ पे नदी है, वहाँ पे जैसे कि कोई ऑफ हो जाता है जिसकी अर्थी होती है उसको विसर्जन करने के लिए हम यहीं आते हैं, इसलिए ज़्यादा दूर नहीं जा पाते हैं। इसलिए हमारे पूर्वज के पूर्वज भी यहीं लाते थे और मेरे भी दादी ऑफ हो गई थी तो मैं भी उनके अर्थी विसर्जन करने के लिए यहाँ पर आया हुआ हूँ। धन्यवाद।
મારું નામ પંડ્યા કાંતિભાઈ છગનભાઈ, ગામ બામણોજ, તાલુકો દોતા અને જિલ્લો બનાસકાંઠાના વતની છું. અમારા દેલવાડાની અંદર આ ગુણભાખરીનો મેળો ચિત્ર વિચિત્ર નામે ઓળખાય છે. આ મેળાનું મહત્ત્વ એવું છે કે પોતાનું કોઈ પણ માણસ સ્વજન મરી ગયું હોય તો એના અસ્થિ વિસર્જન આ ફાગણ મહિનાની અમાસના દિવસે એનું વિસર્જન કરવામાં આવે છે. તેના સમયના તમામ સ્વજનો સાથે આવી અને આ પવિત્ર ગંગાની અંદર અસ્થિ વિસર્જન કરી અને જે પ્રસાદી તરીકે વેચે છે. આજુબાજુના એરિયા કે રાજસ્થાનથી મોડી છેક આગળના પટા સુધી બધા માણસો અહીંયા આવે છે અને એની પાછળ એ લોકોનો કપડાનો પણ વ્યવહાર કરે છે અને પછી પોતાના ઘરે જઈ અને મહેમાનનું આતા સ્વાગત કરે છે. આ વર્ષો પુરાની એક કહાની છે કે ચિત્ર અને વિચિત્ર બે ભાઈઓ હતા, તેમણે અહીંયા આવી અને આ વિધિપૂર્વક આ કામ કરેલું. એના પાછળ અત્યારે આ પરંપરા મુજબ અત્યારે એ પણ આ ચાલે છે એની વિધિ અસ્થિ વિસર્જનની.
અને પોતાના સ્વજનો સાથે વિ- વિસર્જન કરે પછી ઘરે જાય છે પોતાના.